નમસ્કાર દર્શક મિત્રો, Our Rights Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ ઓલ ગુજરાત ઇલેકટ્રીસિટી યુઝર્સ એસોસિએશન સાથે સંકળાયેલ સભ્યો દ્વારા વડોદરા કલેક્ટર ઓફિસ ખાતે વિવિધ કેન્દ્રીય ટ્રેડ યુનિયનો અને જન સંગઠનો દ્વારા ભારત બંધ અનુસંધાનમાં વિવિધ માંગણીઓને અનુલક્ષીને આવેદનપત્ર સુપરત કરવા જોડાયા હતા.
अरे मालिकों से लड़ने को एक
तो मजदूरों के साथ और व्यापारियों के साथ बाहर निकलेंगे। हम लोग बड़े बड़े रूप से रैली निकालेंगे, गवर्नमेंट के सामने लड़ाई करने के लिए बाहर निकलेंगे।
ઇલેક્ટ્રિસિટી જો ખાનગીકરણ કરતા નીતિ આવી રહ્યા છે એ રદ થવું જોઈએ. ખેડૂતોને વ્યાજબી ટેકાના ભાવ મળવો જોઈએ. ખેડૂત વિરોધી કાયદાઓ ના હોવા જોઈએ. શિક્ષણનું ખાનગીકરણ, આરોગ્યનું ખાનગીકરણ રદ થવું જોઈએ. એવા તમામ માંગણીઓને લઈને અમે આ આવેદનપત્ર આપ્યું છે.
આજે જે રીતે બધા જાણે છે કે આજે તમામ પૂરા દેશની અંદર 9 તારીખ એટલે કે આજે રાષ્ટ્રવ્યાપી હડતાલનો દિવસ હતો. અમારા તમામ સેન્ટ્રલ ટ્રેડ યુનિયનોને આજે આહવાન કરેલું કે આપણે ભારત બંધ કરવાનું છે અને સરકારને જગાડવાની છે. એટલે આજે અમે સરકારને જગાડવાનું કામ કર્યું છે. મિનિમમ વેજીસ 26,000 કામદારોને મળવું જોઈએ, મિનિમમ 9,000 પેન્શન મળવું જોઈએ. કામદારોના જે વિરોધી 4 લેબર કોડ સરકાર લાગુ કરવા જઈ રહી છે એને રદ કરવા જોઈએ. ઓપીએસ જે ઓલ્ડ પેન્શન સ્કીમ ઘણા વખતથી કામદારોની માગણી છે એને લાગુ કરવી જોઈએ. તમામ કામદારોમાં જે સરકારી ભરતી કરવી જોઈએ અને કોન્ટ્રાક્ટ પ્રથા રદ કરવી જોઈએ. આવી વિવિધ માંગણીઓને લઈને આજે એક મેમોરેન્ડમ તૈયાર કર્યું છે અને સેન્ટ્રલ ટ્રેડ યુનિયનના આહવાન પ્રમાણે આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને એમને નિવેદન કરી રહ્યા છે કે અમારું આ આવેદન રિક્વેસ્ટ એ પીએમ સુધી પહોંચાડે.
આજ રોજ અમે સમગ્ર દેશની અંદર ઓલ ઇન્ડિયા ટ્રેડ યુનિયનની ટ્રેડ હડતાલ પાડવામાં આવી છે સંયુક્ત કામદાર સાથે. તો અમે આજે કલેક્ટર ઓફિસે જે ભાજપ દ્વારા કામદાર વિરોધી અને કિસાન વિરોધી જે કાયદાઓ પસાર કરવાની તૈયારી કરી રહ્યું છે તેના વિરુદ્ધની અંદર અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવવા આવ્યા છે કે આ અવારનવાર કામદાર વિરોધી અને કિસાન વિરોધી જે કાયદા પસાર કરવામાં આવ્યા છે તે ના કરવામાં આવે, જેથી કરીને કામદારોનું શોષણ અટકાય.
આની પહેલા થતા નેટ કામ આવે તો આની પાછળ શું કરતો તમે?
એની પાછળ આપ જોઈ રહ્યા છો કે અમે અલગ અલગ સ્ટેટની અંદર અલગ અલગ યુનિયન દ્વારા અવારનવાર આવી રીતના પ્રોટેસ્ટ કરવામાં આવ્યા છે અને જો હજુ આનું માંગણી સંતોષવામાં નહીં આવે તો હજુ અમે ઉગ્ર આંદોલન કરીશું.
ના રોજ કેન્દ્ર સરકાર દ્વારા જે બી કાયદા પ્રસાર કરવામાં આવે છે, જેમ કે અમારા કામદાર માટે જે ચાર લેબર કોડ છે, જે સૌથી કામદાર વિરુદ્ધ છે, કે જેના લીધે કામદાર પર બહુ ઇફેક્ટ આપવામાં આવશે. અને આજે તમે જુઓ, થોડા ટાઈમ પહેલાં એમનો 12 કલાક કામનો બી એક કાયદો આવી રહ્યો છે, જે લેડીઝો માટે બી બહુ ખરાબ છે, કે જે નાઇટ શિફ્ટ કરવાની ચાલુ કરવાની વાત કરે છે. અને એના લીધે આજે 9 જુલાઈના રોજ અમે સંયુક્ત કામદાર સમિતિ તરફથી ભારત બંધનું એલાન આપેલું છે. અને આજે અમે વડોદરા ખાતે સંયુક્ત કામદાર સમિતિ તરફથી અમે અહીંયા ઔદ્યોગિક હડતાલ પાડીને આજે અમે અહીંયા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવેલા છે.